નમસ્કાર મિત્રો, આજે ખૂબ અગત્યની વાત કરવી છે. ભારતના સમાજ જીવનમાં જે પ્રચલિત કહેવતો છે એ ખૂબ લાંબી પહોળી ઘટનાઓનું સટીક અને એકદમ ટૂંકાણમાં રજૂઆત કરવા માટેની આ કહેવતો છે. અને એ કહેવતો દ્વારા કોઈ પણ વ્યક્તિના ખૂબ ટૂંકાણમાં પણ એકદમ અસરકારક રીતે એને કહી શકાય એવી આ કહેવતો ઘણા બધા લાંબા સમયથી અમલમાં આવેલી છે. અને આવી કહેવતો ઘણા બધા બુદ્ધિજીવી માણસોના અનુભવ બાદ ઘડાઈ અને સમાજમાં વ્યવહારુ સ્વરૂપે અમલમાં આવેલી છે. એટલે એક કહેવત એવી છે કે ભાઈ, ચોર કોટવાલને દંડે. એટલે જેણે ચોરી કરી હોય, જે ચોર હોય અને એ કોટવાળ એટલે ચોકીદાર, જે કોઈ મહેલનો ઘરનો ચોકીદાર હોય એની ઉપર આરોપ લગાવે, એને ચોરીના ગુના માટે એને સજા કરે, એટલે ચોર કોટવાળને દંડે. એટલે આ કહેવત ખૂબ લાંબા સમયથી સમાજ જીવનમાં અસ્તિત્વ ધરાવે છે અને એ ઘણા બધા અનુભવો પછી અને ખૂબ વાસ્તવિક છે. કારણ કે કેમ આ કહેવત આપણે યાદ કરવી પડે? 25 જૂનનો દિવસ 2 દિવસ થયા વીતી ગયા. આ દિવસે માટે ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ નિયામક દ્વારા દરેક સરકારી કોલેજો, અનુદાનિત કોલેજો, અનુદાનિત યુનિવર્સિટીઓ અને ખાનગી યુનિવર્સિટીઓને એક પરિપત્ર પાઠવી અને એમના આદેશ કરવામાં આવ્યો કે ભાઈ, બંધારણ હત્યા સ્મરણ દિવસની ઉજવણી કરવી અને એ ઉજવણી નિમિત્તે જુદા જુદા કાર્યક્રમો દરેક શાળા કોલેજોની અંદર કરવા. આવો પત્ર લખી અને સંવિધાન હત્યા દિવસ અંતર્ગત જે કંઈ કાર્યક્રમો શક્ય હોય એનું એમને વિવરણ આપવામાં આવ્યું, તમારે આવા કાર્યક્રમો કરવા જોઈએ. વાસ્તવિકતા એમાં એવી છે કે 25 જૂન 1975ના દિવસે રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદની સહીથી ભારતના વડાપ્રધાને 100 દિવસની કટોકટીની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે 100 દિવસ માટે કટોકટીની જાહેરાત કરવામાં આવી હતી. જોકે એ વખતના સંજોગો અનુસાર એ કટોકટી ઘણો લાંબો સમય લંબાઈ હતી અને એમાં ઘણી બધી ધરપકડો થઈ, પ્રિન્ટ મીડિયા ઉપર અંકુશ આવી ગયા, થોડું ઘણું ખોટું થયું, પરંતુ ઘણું બધું સારું પણ થયું. ઘણું બધું ખોટું થયું પણ ઘણું બધું સારું પણ થયું. અને ગરીબો શોષિતોના અવાજ સંભળાતા હતા, એની ફરિયાદો સંભળાતી હતી, એની રજૂઆતો ધ્યાનમાં લેવા આવતી, સરકારી સેવાઓમાં પરિવર્તન આવ્યું હતું. અને ગરીબો શોષિતો માટે તો કટોકટી ક્યારેય ફરી વખત હું એકની એક વાત રિપીટ કરું, ગરીબો શોષિતો માટે એ કટોકટી ક્યારેય ખરાબ નહોતી ને માટે વિનોબા ભાવેએ એવું જાહેર કર્યું હતું કે ભાઈ કે લોકશાહી, કટોકટી એ લોકશાહીનું અનુશાસન પર્વ છે. એ ગાંધીજીના જે ખૂબ જ અગત્યના અનુયાયી, એમણે એ વખતે આ બાબત જાહેર કરી હતી. એટલે આ બાબત ખૂબ વિચારવા જેવી છે કે જે ઉજવણી કરવામાં આવી સ્મરણ દિવસ તરીકે, વાસ્તવમાં ભારતના બંધારણની હત્યા ઇન્દિરા ગાંધી અથવા કોંગ્રેસે કરી અથવા બીજા લોકો બંધારણની હત્યા કરી રહ્યા છે અને વાસ્તવિક તથ્યો, હકીકત આધારિત તથ્યો શું છે આની આપણે ચકાસણી કરવી જોઈએ, જેથી પ્રજા જીવનની અંદર ભ્રમણાઓ ફેલાય નહીં. 1975ની અંદર તાત્કાલિક કટોકટી લાગુ કરવામાં આવી. એની આગળના સંજોગો ઘણા બધા એવા હતા. અલ્હાબાદ હાઈકોર્ટે રાયબરેલી એ લોકસભા બેઠકના સંદર્ભમાં જે ચુકાદો આપી અને શ્રીમતી ઇન્દિરા ગાંધીનું સભ્યપદ રદ કર્યું અને એમની ચૂંટણી ગેરલાયક ઠેરવી હતી. એના કારણે જે સંજોગો ઊભા થયા 12 જૂન 1975ના દિવસે, અને એના ટૂંકા ગાળાની અંદર એમણે 25 જૂન 1975ના દિવસે 100 દિવસની કટોકટી જાહેર કરી. આ દિવસના કારણે, આ કટોકટીના કારણે બંધારણની હત્યા કરવામાં આવી, બંધારણની હત્યા થઈ એવું પ્રસ્થાપિત કરવામાં આવે અને એના માટે બાળકો, શાળાના બાળકો, કોલેજના વિદ્યાર્થીઓ અને બીજા પ્રશિક્ષિત કર્મચારીઓને પણ આ બાબતે એના મગજમાં ઠસાવવામાં આવી છે. પરંતુ એની સાથે સાથે બીજી બાબત એ પણ વિચારવી જોઈએ કે જે વાસ્તવિક હકીકતો, રેકોર્ડ આધારિત હકીકતો છે, એમાં શું છે? તો આ ખૂબ અગત્યની બાબત છે અને આ બાબતની સામાજિક સભાનતા સમાજમાં ફેલાવવી જરૂરી છે, કારણ કે 26મી નવેમ્બર 1949ના દિવસ, 26મી નવેમ્બર 1949ના દિવસે ભારતનું સાર્વભૌમત્વ બંધારણ તૈયાર થયું અને બંધારણ સભાના તમામ લોકોએ એ બંધારણના સ્વીકાર તરીકે બંધારણ ઉપર હસ્તાક્ષર કરેલા છે. એ બંધારણ સભા, બંધારણની જે અસલ પ્રત હતી એની ઉપર બંધારણ સભાના તમામે તમામ સભાસદોએ હસ્તાક્ષર કરેલા છે. પરંતુ એના 4 દિવસ પછી 30મી નવેમ્બર 1949ના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે મુખપત્ર છે ઓર્ગેનાઇઝર, એની અંદર ભારતના બંધારણની વિરુદ્ધ, એટલે લોકશાહી માટે આ એક અપશુકન પગલું હતું. લોકશાહીની જે વિધિવત શરૂઆત થઈ હતી, કારણ કે લોકશાહી આમ તો 15 ઓગસ્ટથી આવી, પરંતુ ભારતના પોતે સાર્વભૌમત્વ બંધારણ પ્રજાસત્તાક દિવસની શરૂઆત નહોતી થઈ. એટલે લોકશાહીની શરૂઆત થઈ હતી, લોકશાહી શાસનની શરૂઆત થઈ હતી, એ પહેલાં તો અપશુકન કરાવતો આ લેખ એમણે પ્રસિદ્ધ કર્યો અને આ બંધારણ ભારતને અનુકૂળ નથી, આ બંધારણ યોગ્ય નથી એવું એની અંદર પ્રતિપાદિત કરવામાં આવ્યું. આ એક વખત આવું નથી થયું. 1949માં આ જે થયું એ પછી એના સંદર્ભમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે થિંક ટેન્ક ગણાય દીનદયાળ ઉપાધ્યાય, એમણે ભારતના બંધારણની વિરુદ્ધમાં ખૂબ લાંબા ભાષણો આપેલા અને ખૂબ એમણે એનું વિવરણ કરેલું છે. અને ભારતનું બંધારણ એમણે રાષ્ટ્રીય ચિંતન નામનું એમનું જે પુસ્તક છે એની અંદર એટલી બધી વિકૃત રજૂઆતો વિકૃત તર્ક સાથે કરી છે અને એ બંધારણના અંતે મનુસ્મૃતિ જ એનો અંતિમ ઉપાય છે, આધાર છે, એવું એમણે પ્રતિપાદિત કરવાનો પ્રયાસ કર્યો છે. દીનદયાળ ઉપાધ્યાય એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક બૌદ્ધિક લીડર, બૌદ્ધિક આગેવાન કહી શકાય. MS ગોલવલકરનું જે બંચ ઓફ થોટ છે, જે મૂળ અંગ્રેજી પુસ્તક છે અને બેંગ્લોરથી એનું પ્રકાશન થયેલું છે, પણ એના જુદી જુદી ભાષાઓની અંદર અનુવાદ થયેલા છે. હિન્દીમાં અનુવાદ થયો, ગુજરાતીમાં અનુવાદ થયો છે અને ગુજરાતી એનું જે વર્ઝન છે એના ભાગ 3 અને 4ના પાન નંબર 36 ઉપર અને પાન નંબર 36 ઉપર ગોલવલકર એવું કહે છે કે ભાઈ બંધારણનું પુનઃ મૂલ્યાંકન કરો અને પુનઃ લેખન કરો. એટલે આ બંધારણ એમનો અનુકૂળ નથી, આ બંધારણ ફગાવી દો. ગોલવલકરનું એ પહેલાંનું પુસ્તક છે We or Our Nationhood Define. આની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે ભાઈ રાજસત્તા ધર્મ આજ્ઞા અનુસાર ચાલવી જોઈએ. રાજસત્તા એટલે ભારતનું શાસન, ધર્મ આજ્ઞા એટલે તમે ધર્મ આજ્ઞા તો તમે રામાયણ, ગીતા, મહાભારત ને મનુસ્મૃતિઓ અને આ બધા તમે જોયા છે, જાણ્યા છે, કારણ કે હવે તો એમાં કશું વિવરણ કરવાનું બાકી નથી રહ્યું કે મનુસ્મૃતિ શું કહે છે, મનુસ્મૃતિએ શૂદ્રો સાથે કેવા વ્યવહારની વાત કરી છે. એટલે મનુસ્મૃતિ પ્રમાણે જ આ દેશનું શાસન ચાલવું જોઈએ, એનો અર્થ એવો નીકળે છે. દંતોપંત ઠેંગડી એ પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ખૂબ જ અગત્યના બૌદ્ધિક લીડર કહેવાય. એમણે હિન્દુ સમાજનું રક્ષા કવચ સામાજિક સમરસતા, એની અંદર પણ ભારતના જે બંધારણ છે બાબા સાહેબની ઈચ્છા મુજબનું નહોતું. એમણે શું કહ્યું? જે બંધારણ બાબા સાહેબ બનાવ્યું બાબા સાહેબની ઈચ્છા મુજબનું હતું, પણ બાબા સાહેબની ઈચ્છા તો એવી હતી કે આ દેશના તમામે તમામ લોકો બૌદ્ધ ધર્મી બન્યા અને આ દેશની અંદર બૌદ્ધ ધર્મ અને રાજ્યાશ્રય મળવા બાબા સાહેબની આવી ઈચ્છા હતી. સાથે સાથે બાબા સાહેબની ઈચ્છા એવી હતી કે આ દેશની અંદર સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનું ચલણ થાય. એટલે સમાનતા એટલે ભારતનો બ્રાહ્મણ અને ભારતનો વાલ્મીકો એક હરોળમાં હોય અને એમની વચ્ચે પણ સામાજિક અને કૌટુંબિક વ્યવહારો પ્રસ્થાપિત થાય, એમની વચ્ચે બંધુત્વના ભાવ કહેવાય, ભાતૃભાવના. આ બાબા સાહેબની ઈચ્છા હતી. દત્તોપંત ઠેંગડી એવું કહેતા હોય કે બાબા સાહેબની ઈચ્છા મુજબનું બંધારણ નહોતું, તો બાબા સાહેબની તો આવી બધી ઘણી બધી ઈચ્છાઓ હતી, એ ઈચ્છાઓ એમણે ક્યારે પૂરી કરવાનો પ્રયાસ કર્યો છે? વીએચપી, વિશ્વ હિન્દુ પરિષદે 1984ની અંદર અલ્હાબાદની અંદર જે ધર્મ સંસદનું આયોજન કર્યું અને એની અંદર એમણે જે બંધારણનો મુસદ્દો રજૂ કર્યો, એની અંદર સ્પષ્ટ વાત એવી હતી કે ભાઈ આ દેશના મુસ્લિમો અને ખ્રિસ્તીઓનો મતાધિકાર ના હોવો જોઈએ અને દેશની જે પાર્લામેન્ટ છે એ ધર્મ સંસદ સાધુઓ દ્વારા ચાલવી જોઈએ. એટલે આ સાધુઓમાં કેટલું શિક્ષણ છે, એમનામાં કેટલી બૌદ્ધિકતા છે, એમનામાં કાયદાનું અને બંધારણનું કેટલું જ્ઞાન છે, આ બાબતોની હવે ચર્ચા કરવાની જરૂર નહીં, કારણ કે મોટા ભાગના તો ગંજેરીઓ હોય છે અને કેટલાક વિદ્વાનો પણ એમ જ છે, પરંતુ એવા અલ્પસંખ્યક હોય અને એમનું વાસ્તવિક રીતે ચલણ ના હોય. કે સુદર્શન રાષ્ટ્રીય સ્વયં સંઘના વડાએ એવું જાહેર કર્યું કે ભાઈ આ બંધારણ છે ને એને દરિયામાં ફેંકી દેવું જોઈએ. આ બધા જે ઉદાહરણો આપ્યા આ બંધારણની હત્યા નથી? આ મેં જેટલા ઉદાહરણો આપ્યા એ બંધારણની હત્યા નથી? અને છતાંય આ બંધારણની આ જે લોકો બંધારણો હત્યા સ્મરણ દિવસની ઉજવણી કરી રહ્યા છે એમના માટે 1996ની અંદર, સોરી, 2000માં કેન્દ્રમાં જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી તો એમણે એક કેબિનેટની મિટિંગ દ્વારા એક ઠરાવ કરી અને નિવૃત્ત ન્યાયમૂર્તિ વેંકટ ચેલૈયાની અધ્યક્ષમાં બંધારણ સમીક્ષાના નામે એક પંચની નિમણૂક કરી અને એ પંચે પોતાનો રિપોર્ટ આપે અને એના આધારે બંધારણમાં ફેરફાર થાય એવી એ વખતની સરકારની ધારણા હતી, અનુમાન હતું.
પરંતુ જે પંચે રિપોર્ટ આપ્યો એની અંદર બંધારણમાં કોઈ ફેરફાર કરવા જેવું અથવા તો બંધારણની અંદર કોઈ સુધારા કરવા જેવી કોઈ બાબત નથી. પરંતુ બંધારણ સમીક્ષાને જાણીએ અને ભાજપ સરકારે જે બંધારણ સમીક્ષા માટે જે પંચ નિમિત્તું એને વ્યાજબી ઠેરવવા માટે ગુજરાત અનુસૂચિત જાતિના કેટલાક મહાનુભાવો બહાર આવ્યા અને એમણે એક પુસ્તિકા બહાર પાડી. અને આ મહાનુભાવોમાં રતિલાલ વર્મા, અશ્વિન બેંકર, મૂળચંદ રાણા, રમણ વોરા, જીવરાજ ચૌહાણ, માધાભાઈ બોરીચા, ઈશ્વરભાઈ મકવાણા, ગોવિંદભાઈ ચૌહાણ, ફકીરભાઈ વાઘેલા, ઝવેરભાઈ ચાવડા, મહેન્દ્રભાઈ પરમાર અને આ બધા મહાનુભાવો હતા. સવાલ એ થાય કે આ લોકો બંધારણના નિષ્ણાતો હતા? હેસિયતથી આવું પુસ્તિકાઓ બહાર પાડી શકે? બંધારણના નિષ્ણાતો હોય, કાયદાના નિષ્ણાતો હોય અને એ ભાજપ સરકારે જે પુસ્તિકા બહાર પાડી હતી એનું સમર્થન, અરે ભાજપ સરકારે જે પંચ નિમિત્તું એનું સમર્થન બીજા કોઈ લોકો ના કરે, માત્ર માત્ર અનુસૂચિત જાતિના લોકોએ જ આ સમર્થન કરવા બહાર આવવું પડે. આ પણ વિટંબણા છે, અનુસૂચિત જાતિ સમાજની આ બહુ મોટી વિટંબણા છે. 2017માં કેન્દ્રીય મંત્રી અનંત હેગડે એવું જાહેર કર્યું કે ભાઈ, બંધારણમાંથી સેક્યુલર શબ્દ કાઢી નાખવો જોઈએ, બંધારણમાંથી સેક્યુલર શબ્દ રદ કરવા જોઈએ. અને એવી ને એવી જ રજૂઆત ભાજપના અને આરએસએસના અગ્રણી ગોવિંદાચાર્યએ પણ એવું કહ્યું કે બંધારણમાંથી ધર્મનિરપેક્ષતા અને સમાજવાદ શબ્દો દૂર કરી દેવા જોઈએ. આ બાબત શું પુરવાર કરે છે? આ બંધારણનું સમર્થન કરે છે કે બંધારણના નિકંદનની વાતો છે? જે લોકો બંધારણ હત્યા દિવસની ઉજવણી કરી રહ્યા છે એ એમના માટે અને જે લોકો હત્યા નથી કરી રહ્યા, પરંતુ જે લોકો આજે સુખ શાંતિ અમન ચમનથી જીવી રહ્યા છે ને, એ લોકો બંધારણના કારણે તમે સુખ સાહેબી અને ભોગવી રહ્યા છો, તો તમારામાં પણ આ બાબતે વિચારવાની અને આ બાબતે મંથન કરવાની, ચિંતન કરવાની પણ તમારામાં આકાંક્ષા પેદા થવી જોઈએ. કેમ કે બંધારણની જે સર્વોપરિતા છે ને, એ બંધારણની સર્વોપરિતાના હવે પડકારવામાં આવી રહી છે. ભારતની બંધારણના જે સર્વોપરિતા છે, એટલે ભારતના જ કેટલાક લોકો અથવા ભારત સરકાર વતી ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ, બંધારણ છે એ સર્વોપરી નથી, સંસદ સર્વોપરી છે. એટલે આ સંદર્ભ બહુ સમજવા જેવો છે. બંધારણ સર્વોપરી નથી પણ સંસદ સર્વોપરી છે. મહામહિમ જે રાષ્ટ્રપતિ, સોરી, સુપ્રીમ કોર્ટના નિવૃત્ત મુખ્ય ન્યાયમૂર્તિ ખન્નાએ જે ચુકાદો આપ્યો અને એની અંદર ભારતના રાજ્યપાલો અને રાષ્ટ્રપતિના કાર્યાલયની અંદર રાજ્યો દ્વારા મોકલવામાં આવેલા જે બિલો, ખરડા, બિલો લાંબા સમય સુધી પડ્યા રહેતા હતા, એની પર સહીઓ નથી થતી અને એના કારણે જ્યાં આગળ વિપક્ષોની સરકાર હતી એવી રાજ્ય સરકારોના કામો અટવાઈ પડ્યા હતા. તો એના સંદર્ભમાં એક ગાઈડલાઈન ન્યાયમૂર્તિએ નક્કી કરી કે ભાઈ, અમુક ચોક્કસ મર્યાદાની અંદર રાજ્યપાલોએ આ બિલો પાસ કરી દેવા, ના પાસ કરી દેવા, તેને પાછા કરવા. સાથે સાથે રાષ્ટ્રપતિના કાર્યાલયને પણ એવો આદેશ કરવામાં આવ્યો. એટલે એના સંદર્ભમાં મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટને 14 મુદ્દાઓ સાથેનો પત્ર લખી અને એની સામે સવાલ કર્યા કે ભાઈ, સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિને આવું સૂચન કરી શકે? તો અહીંયા આ વિચારવા જેવી બાબત છે કે આ અવાજ, આ જે મુદ્દાઓ લખવામાં આવ્યા એ રાષ્ટ્રપતિના પોતાના આંતરાત્માના અવાજ પ્રમાણે હતા કે બીજા પક્ષના, જેની કૃપાથી એ પોતે રાષ્ટ્રપતિ બન્યા છે, એના અવાજથી આ પ્રશ્નો ઊભા કરવામાં આવે? આ પણ વિચારવા જેવું છે. આથી પણ વધારવા વિચારવા જેવી બાબત એ છે કે ભારતના ઉપરાષ્ટ્રપતિ એટલે કોઈ પક્ષના ના હોય, જ્યારે રાષ્ટ્રપતિ બને છે ત્યારે એ રાજકારણથી પર અને પક્ષથી પર થઈ જાય છે. અને એ રાષ્ટ્રપતિ જ્યારે લોકસભા અને રાજ્યસભાનું જ્યારે સંચાલન કરી રહ્યા હોય ત્યારે એક પક્ષના પ્રતિનિધિ હોય એ રીતે એમનું વર્તન કરી રહ્યા છે. પરંતુ એમણે એવું જાહેર કર્યું કે ભાઈ, અદાલતો રાષ્ટ્રપતિને આદેશ આપી શકે? એમણે એવો સવાલ કર્યો અને એમણે સાથે સાથે એમ કહ્યું કે સંસદ સર્વોપરી છે, બંધારણમાં એનાથી ઉપર કોઈ નથી, બંધારણમાં એનાથી કોઈ ઉપર નથી. એટલે ભારતનું બંધારણ સર્વોપરી નથી, ભારતની સંસદ. શા માટે આવું પુરવાર કરવામાં કે ભારતની સંસદે ગમે તેવા કાયદાઓ કરી, કારણ કે 2024ની લોકસભાની ચૂંટણીની અંદર ભાજપના ઉમેદવારોએ એવું જાહેર કર્યું, તમે અમને 400 સીટો આપી દો તો અમારે ભારતનું બંધારણ બદલી નાખવું છે. એટલે આ એટલા માટે આવું જાહેર કરવામાં આવે છે કે ભાઈ, ભારતની પાર્લામેન્ટ સર્વોપરી છે અને એ બંધારણમાં ધારે એવા ફેરફાર કરી શકે, બંધારણ સર્વોપરી નથી, સંસદ સર્વોપરી નથી. આવા જે વિધાનો કરાવવામાં આવી રહ્યા છે અને બીજાની મારફત બોલાવવામાં આવે છે. નિશિકાંત દુબે જે ઝારખંડના સંસદ સભ્ય છે, એમણે ભારતની સુપ્રીમ કોર્ટ સામે અનેક પ્રશ્નો કરવામાં આવ્યા છે. એટલે આ બધા જ બંધારણ ઉપર હુમલા છે. આને તમે બંધારણની હત્યા નથી કહી શકતા. લાંબા સમયથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ઘડ્યું છે એની ઉપર એવા દાવા કરવામાં આવી રહ્યા છે. અને એ દાવા કરનારાઓ કોણ છે? એ દાવા કરનારાઓ કોણ છે? એ દાવા કરનારાઓ એવું કહે છે કે ભાઈ, ભારતનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નથી ઘડ્યું, ભારતનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નથી ઘડ્યું, પરંતુ ભારતનું બંધારણ BN રાવે ઘડ્યું છે. કોણે? BN રાવે ઘડ્યું છે. આવા દાવાઓ કરવામાં આવે છે. આ જે દાવા કરનારા જે લોકો છે એ કોણ છે? રાય બહાદુર, જે વીએચપીના એક વખતના હોદ્દેદાર હતા અને 2016માં કેન્દ્રની એનડીએ સરકારે એમને Indira Gandhi National Centre for આર્ટ્સના chairman તરીકે નિમણૂક કરી હતી. એમણે અનેક વખત એવા દાવા કર્યા છે અને એમણે એક પુસ્તકનું સર્જન કર્યું છે કે ભાઈ, ભારતનું બંધારણ BN રાવે નક્કી કર્યું, તો આ બંધારણ ઉપર હુમલો નથી. આવા અનેક વિડીયો વાયરલ કરવામાં આવે છે અને ભારતનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નથી ઘડ્યું, BN રાવે ઘડ્યું છે એવા દાવાઓ કરવામાં આવ્યા છે. પરંતુ બંધારણની રચના થઈ, બંધારણનો સ્વીકાર થયો અને એ વખતે બંધારણ સભાના જે અગત્યના સભ્યો હતા, એ વખતે બંધારણ સભાના જે પ્રેસિડેન્ટ, આ બધાએ જે વ્યક્તિઓ કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આભાર વ્યક્ત કર્યો, બાબા સાહેબના યોગદાનની જે પ્રશંસા કરી, આ ઐતિહાસિક તથ્યો રેકોર્ડ ઉપર આજે પણ પડ્યા છે. આટલી બધી વાસ્તવિકતા હોવા છતાંય આ લોકો વારંવાર એમ કહી રહ્યા છે કે ભારતનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નથી કર્યું, પણ BN રાવે કર્યું છે અને એના માટેના પુસ્તકો લખાયા છે. બીજા અનેક બંધારણના મુસદ્દાઓ એમણે તૈયાર કરી મૂક્યા છે. આ બંધારણ ઉપર હત્યા નથી. 1975ની અંદર ઇન્દિરા ગાંધીએ જે કટોકટી જાહેર કરી એ બંધારણની વિરુદ્ધમાં જઈને બંધારણની હત્યા થઈ અને આટલા બધા લાંબા ગાળા 1949થી ટીલ ટુડે આજ સુધી આ બધા જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, એની વિરુદ્ધમાં પુસ્તકો લખાવવામાં આવી રહ્યા, ચોપાનિયાઓ લખાઈ રહ્યા છે, એની ઉપરના કેડર તૈયાર કરવામાં આવે છે. આ બંધારણનું હત્યા નથી. મિત્રો, તમે જેટલા સાંભળો છો તમને બધાને લાગુ પડે છે. તમે એવું ના માનશો કે અમે સુખી છીએ, સંપન્ન છીએ અને અમને વાંધો નથી આવવાનો. આ માન્યતા હોય તો તમારી ખોટી માન્યતા છે. એ માન્યતાનો બદલો અને બંધારણના બચાવ માટે એ તમારી સક્રિયતાની જરૂર છે. બંધારણના બચાવ માટે, બંધારણના સંવર્ધન માટે તમારી સક્રિયતાની 100માં 100% જરૂર છે. તમે આજે જે કંઈ સુખી છો, તે તમે જે અમન ચમનમાં છો, તમે ગાડી બંગલામાં છો, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના પ્રતાપે છો. તમે બોલી શકો છો, ચાલી શકો છો, એ પણ બંધારણના આધારે છે. તમે 2 દિવસ પહેલાં જ જોયું કે જે યાદવ બંધુએ જે કથા વાંચન કર્યું તો એની ઉપર હુમલો કરવામાં આવ્યો. એ વિડીયો તમે જોયેલા છે, એનું વિવરણ કરવાની જરૂર નથી. સારિકા પાસવાન નામની એક મહિલા બિહારની હતી અને એણે રણવીર સેનાના પરમેશ્વર જે મુખિયાનું હત્યાઓ થઈ એના સંદર્ભમાં વિધાન કર્યું, તો એના નિર્લજ્જ શબ્દોની અંદર એને નવાજવામાં આવી, એને અપશબ્દો બોલો. આ આટલે બંધારણ હોવા છતાં, લોકશાહી તંત્ર હોવા છતાં જો આ રીતનું આચરણ થતું હોય તો આ બંધારણ ના હોય તો તમે કીડા મકોડાની દશાઓમાં આવી જાઓ એવું 100% આમના વર્તન, વાણી, વ્યવહાર ઉપરથી અનુભવ થાય. માટે તમે જાગો, તમારે જાગવાની જરૂર છે, બીજાને જગાડવાની જરૂર છે. આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, તમારા વધુમાં વધુ મિત્રોને મોકલો અને તમારા વિચારો મને કોમેન્ટમાં જણાવો. ફરી વખત હજુ આ બંધારણની રચના કોણે કરી એ વિષય સાથે આપણે ફરી મળીશું. આવજો.